મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં થરાદમાં ભાજપની ચૂંટણીલક્ષી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત સહિત કોંગ્રેસના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીના હસ્તે કેસરીયો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા હતા, જ્યાં મુખ્યમંત્રીએ મજબૂત મતદાન કરીને banaskanthaના ઉમેદવાર રેખા ચૌધરીને જીતાડવા માટે અપીલ કરી હતી.
કેટલાય ગોટાળાની વાત આપણે સાંભળી છે અને આજે શેની ચર્ચા થાય છે? તો કે ભાઈ આજે કયા ગોટાળાવાળાને સજા થઈ એની ચર્ચા થાય છે. અને એના કારણે આજે તમે જુઓ તો દરેક જણ, દરેક વેપારી આજે આટલી મોટી ટેક્સની આવક થવાનું કારણ શું? તો કે ભાઈ આજે આવક થઈ રહી છે એનું કારણ વેપાર ધંધા વ્યવસ્થિત રીતે ચાલી રહ્યા છે. વેપાર ધંધાને જોઈતી દરેક સગવડ સરકાર પૂરી પાડી રહી છે. રોડ રસ્તા હોય, લાઇટ હોય, પાણી હોય, દરેકની વ્યવસ્થા જ્યારે વેપારીને મળતી હોય, કોઈ જાતની કનડગત ના હોય, ત્યારે આ ધંધા રોજગારમાં આટલા ટેક્સ લોકો ભરે અને એ ટેક્સ ભરે છે ત્યારે આપણું આ અર્થતંત્ર ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. દરેક જણ આગળ વધવા માટે, દરેક જણ સાથે મળીને આગળ વધે એના માટે 10 વર્ષનો હિસાબ છે જ, દસે 10 વર્ષનો હિસાબ છે. દરેક સેક્ટરમાં આગળ વધ્યા છે.
કુલ આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કર્યું છે. છેલ્લા 10 વર્ષથી ગુજરાત ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ રહી એનો લાભ મળી રહ્યો, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી રહ્યા હોઈએ ત્યારે હું એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું.
થરાદ માર્કેટ યાર્ડ ખાતે અમે અમારા ગામના તથા તાલુકાના આજુબાજુના હજારો કાર્યકર્તા સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. એની અમને ખૂબ ખૂબ ખુશી છે, કેમ કે નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ જ્યારે આ દેશની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે, જેવી કે 370 કલમ છે, રામ મંદિરનું નિર્માણ, આવા તો અનેક કામો નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે કર્યા છે, એની પ્રેરણા લઈ અને અમે પણ આ બધા અમારા કાર્યકર્તાઓ મિત્રો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે, જેને અમને એની ખૂબ ખૂબ ખુશી છે અને દેશ આ દિશામાં ખૂબ આગળ વધે એવી પ્રાર્થના કરીએ છીએ. કોંગ્રેસની અંદર banaskantha જિલ્લા યુથના મહામંત્રી તરીકે હું હતો અને છેલ્લા આમ તો 17 વર્ષથી પાર્ટીની અંદર કામ કર્યું છે, પણ મોદી સાહેબના આવ્યા પછી જે એમના કામ જોઈને મને ખૂબ પ્રેરણા મળી, તેથી આજે મેં આ મારો કેસરીયો ધારણ કર્યો છે.